બધી આપની સાથે. જો.
રોલ. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ ફતેહ. મારું નામ હરિસિંહ ઈસરસિંહ છે, સુચારિયા સરનેમ છે. હું ત્યાં હીરાસરમાં કુલર હોમ એપ્લાયન્સીસનો યુનિટ ચલાવું છું. પાંચ સાત દિવસ થયા હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો, ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગનો ફંક્શન હતો. જેવો કાલે હું આવ્યો, હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોંચ્યો. સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સુમો આવી, મારી ફેક્ટરી આવી અંદર. એમાંથી પાંચ છ ચાર પાંચ જણા ઉતર્યા. અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ અને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા. એટલે હું અંદર યુનિટમાં હતો, મને બોલાવાયો કે ભાઈ સાહેબ આવ્યા છે. મેં સાહેબ બોલો. કે ચૌહાણ સાહેબ તોલમાપ અને જયેશભાઈ, ગજેરાભાઈ, નીનામાભાઈ, વરુ સાહેબ ઇન્સ્પેક્ટર છે, એ આવ્યા છે. હું સાહેબ મારે તોલમાપનું ન લાગે અમને તો, મને જો કે ખ્યાલ નથી ના કે લાગે, અમે તોલમાપ કન્વેન્શન કંઈ ખબર નહીં. મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી, આ લખેલ નથી, આ લખેલ નથી, આમ નથી, અને પેપર કરવા માંડ્યા. અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા. હવે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશું બોક્સ ઉપર, બોક્સ ઉપર આ લખેલ નથી, ના લખેલ નથી ને તો નહીં, અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય, અમે તો સાહેબ એમઆરપી, ડેટ અને એડ્રેસ બધું લખેલું છે, જેટલી મને ખ્યાલ છે, બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું. મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એને. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને. અને કાંઈ વાંધો સાહેબ, મને નોટિસ આપી દો, હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે. અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી સિત્તાસી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે. સાહેબ એટલું બધું ન કરો. અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને, સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો, મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે. પણ ન માન્યા સાહેબ. સાહેબ કે નહીં તો કરવું પડશે ને આમ કરવું પડશે, આમ કરવું પડશે. પછી ગજેરાભાઈ અને બીજા ભાઈ નીનામા કે કોણ સાહેબ હતા, વાત થઈ એની યારે. મેં કીધું સાહેબ આ શું થોડોક કંઈક કંઈક રહેમ રાય રાખો, અમે તો વેપારી દરજાના માણસો છીએ, અમને બીજી કંઈ ગતાગમ નથી ખબર પડતી, પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે, કાંઈ વાંધો નહીં, હવે ગતા જે કાંઈ હોય તો કે વાંધો નહીં, હવે તમારા કરીએ છીએ, અમને પચાસ હજાર રૂપિયા આપી દો, એમાં ભરવાનો આવી ગયો આમ કર્યું. મેં તોય હાજર, સાહેબ કંઈ રિઝનેબલ કરો, રિઝનેબલ કરો. એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ. મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી, હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો. રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચૌહાણ સાહેબને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો. રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું, તો રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીવડાવી, બિસ્કીટ, નાસ્તા, જે મેં કીધું કરવું એ કરો. એ તો અમારો એક નિયમ છે ફેક્ટરીનો, કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી, એનાથી કાંઈ. રામભાઈ એની હારે વાત કરી. થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી. રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો, મને પાછો ફોન બંધ થઈને આપી દીધો. તો મને કે હવે તમે સડત્રીસ હજાર રૂપિયા આપો. મેં સાહેબ સડત્રીસ હજાર રૂપિયા એટલા ટુ મચ થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી. ના, પૈસા તો અત્યારે આપવા પડશે. પછી મેં ખિસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સામાં ઓફિસમાંથી ભેરા કરી. ત્યાં સુધી કહેતા તમારો માલ સીઝ કરશું, હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા, આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા, ફોટા પાડવા માંડ્યા, બોક્સ લઈ અને આ નથી લખેલું, આ લખેલ નથી ને. એટલે મેં અમે તો શું કહે છે, વેપારીને સમાધાન જોતું હોય, બીજી કંઈ લપમાં પડવા માગતા ન હોય અમે. એટલે પચાસ સાડી સડત્રીસ હજારનો કવર બનાવીને મેં એને આપી દીધો. એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજારની પોચ આપીને એ નીકળી ગયા. અને હું મારે થોડો કામ હતું, હું નીકળી ગયો. મારા ભેરો પોતો મારા સાથે હતો અને થોડો તાવ જેવો હતો, હું નીકળી ગયો. એટલી વારમાં રામભાઈને ફોન આવ્યો, કરસિંગ પતી ગયો? હા સાહેબ પતી ગયો છે. બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી, બીજા કંઈ લઈ ગયા? હા સાહેબ, મેં પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે. તો કે મને હજી નંબર દે એનો, મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું. મેં કીધું ઠીક છે. મેં નંબર આપ્યો, મેં ભરાડ સાહેબ ભરાડભાઈનો નંબર આપ્યો. તો રામભાઈએ જે કંઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે, મને ખ્યાલ નથી. એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો. રામભાઈ મારા જૂના સ્નેહી છે, મારી હારે બહુ પ્રેમ છે, એક જ ગામના છીએ અમે. તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે? મેં હું નીકળી ગયો છું. એ કે પૈસા પાછા આપો છે. મેં બહુ તતરાયો દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો, શરમ નથી આવતી? મેં મેં સાહેબ હું તો નીકળી ગયો છું, કે વાંધો નહીં. તો એ લોકોનો નીનામાં કે કોઈનો ફોન આવ્યો, મારા અકાઉન્ટન્ટને, હરિભાઈ કરીને અકાઉન્ટન્ટ છે મારો, એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઊભા રહ્યો અને હું તમે પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ. એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો. એ એરપોર્ટ ઉપર ઊભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને વયા ગયા એ લોકો.
એક સાંસદ હારે વાત કરવા છતાંય તમે પચીસ હજાર રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આપ્યા, તો સેટલમેન્ટ કરીને પચીસ આપ્યા, ક્યાં કેવી રીતે વાત થઈ?
હા, પચીસ હજાર રૂપિયા કે આપો, અમારા અમે એટલા જણા આવ્યા છીએ, પચીસ હજાર રૂપિયા અમને એટલા તો મારી પાસે સત્રીસ હજાર માગ્યા, મારી કાંઈ બીજો રસ્તો નતો મારી પાસે. મને કહે કે આ સીઝ કરશું બધો માલ, તમારો આ કાયદો લખેલ નથી, સાત નેમ લખવા પડે બોક્સ ઉપર, આમ નથી ના નથી ને.
એન્ટી કરપ્શન બ્યુરોમાં
સાડી સત્તાસી હજાર રૂપિયા માગતા હતા પહેલા એક ફર્મના, બે ફર્મ છે એટલે આમ છે ને બસ સાડી સિત્તાસી અત્યારે અત્યારે ભરવા પડે. મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી. એટલે વકીલને કહીને હું મને તમે નોટિસ આપો, હું જવાબ આપી દઈશ એનો. નહીં અત્યારે જ અમે પૈસા તો ભરવા જ પડશે અત્યારે અત્યારે
એસીબીમાં ફરિયાદ કરશો? એન્ટી કરપ્શન બ્યુરોમાં તમે ફરિયાદ કરશો? આ લાંચિયા
મેં કંઈ વિચાર નથી. સાહેબનો કંઈક ફોન આવ્યો હતો કાલે, પણ હું અટેન્ડ નથી કરી શક્યો, કેમ કે સાંજે મારે સાત વાગ્યાથી પછી મારો ફોન બંધ હોય, હું પ્રાર્થના કરતો હોઉં છું. અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુદ્વારે થઈ ગયા, સવારથી ફોન ચાલુ થઈ ગયા છે. અને મેં
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હા
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હવે અમે તો વેપાર કરીએ છીએ પ્યોર, આવો ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે. ઘણા ખાતાવાળા છે, મારે કાંઈ કોઈનું કેવું નથી, બધાને બધી ખબર છે. આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને તતડાવ્યું છે. બાકી અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો. અમે તો ખૂબ હાથ જોડ્યા અને સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલો અમે ચલાવીએ છીએ. અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ. અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે, એનો પ્રસાદ અમે બપોરનો જમણ ત્યાં આપીએ છીએ બધાને. મેં રોટીની મશીન લગાડી છે, વર્ષો થઈ ગયા. સાહેબ આવી રીતે તમે હા છે, બધે કેમેરામાં પુરાવા છે, પહોંચ આપી છે બાર હજારની, અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું, ત્યાં કાઢે છે, બધે પુરાવા છે મારી પાસે કોઈ વસ્તુ.
તમારી પાસે પુરાવા શું છે? પુરાવા છે બધા? સીસીટીવી?
અને હું જે કહું છું સત્ય હકીકત છે, એમાં કોઈ વસ્તુ બી કોઈ વસ્તુ નથી, નેચરલ વસ્તુ છે જે મેં કીધી છે. આ તો પહેલી વાર રામભાઈએ આટલી બધી હિંમત આપી છે અમને. અમે કોઈ વેપારી કોઈ બીજા ઝંઝટમાં પડવા નથી માંગતા. ઘણા ખાતાવાળા આવે, મારે કોઈને નામ લેવા નથી, પણ હું વેપારીને અપીલ કરવા માંગુ તો આવો ભોગ ન બનો, હિંમત રાખીને તમે સામનો કરો. અને એ પોતાના પેટ ભરવા જ આવે છે, કોઈ સરકારમાં કોઈ જમા કરવાની વાત જ નથી, પોતાના પેટ ભરવા જ આવે. તો રામભાઈ પહેલી વખત અમને આવી હિંમત આપી છે.
હરિસિંહભાઈ હરિસિંહભાઈ, મારો એક સવાલ છે કે આ એક અધિકારી સામે આવ્યા છે, રામભાઈના આખું રામભાઈ સામે લાવ્યા છે, તો વેપારીઓને તમે અપીલ કરશો કે આવા કોઈ લાંચ માંગે તો એને ખુલ્લા પાડવા જોઈએ, પોલીસમાં ફરિયાદ, તમે પોલીસ ફરિયાદ કરવાના છો એન્ટી કરપ્શન બ્યુરોમાં?
હા, હવે મને ખબર નથી કે કદાચ મારે કરવી પડે. હકીકત છે, હું તો કહીશ, સાહેબ મને મને બોલાવશે હમણાં કે આજે મેં સવારે દિવ્ય ભાસ્કર વાંચ્યું, એમાં બી આ લખેલ હતું બધે કે વેપારીનો કોન્ટેક્ટ કરીને હું કરીશ. અને મારી જે હકીકત છે કે પછી પોલીસને શું કરવાનો છે એ પોલીસ એના કાયદામાં કરે. મારે તો જે હકીકત છે,
વેપારીઓને અપીલ કરશો?
વેપારીને સો ટકા અપીલ કરજો કે આ પણ વેપારી બેચારા સીધા સાદા છે અને વેપાર સિવાય બીજું કરે. હું વેપારીને અપીલ કરવા માંગુ છું, આવું કાંઈ હોય તો સો ટકા એનો સામનો કરો. અને એવા રામભાઈ જેવા મોરબી પડ્યા એને કોઈ ફોન કરી ગમે એની હેલ્પ માગીને તમે કરો, ખુલ્લા પાડો બધે આ રીતે.
ઓકે.